કોદરી. કોદરીને અંગ્રેજીમાં કોડો millet કહેવામાં આવે છે. આ એક પ્રકારનું ધાન્ય જ છે. તો કોદરીમાં સૌથી વધારે પોષણની માત્રા ખૂબ જ વધારે રહેલી છે, તો તેને 9 મહિનાના બાળકને પણ આપી શકો છો તમે. અને કોદરીમાં વધારે પ્રમાણમાં મિનરલ્સ પણ હોય છે, જે પાચન શક્તિ સુધારે છે. તો તમે કોદરીને ઉકાળીને નાના અમથા બાળકને પણ જો તમે તેનું પાણી પીવડાવશો ને, તો તેને પેટની દરેક સમસ્યામાંથી રાહત મળશે. તો કોદરીમાં પોલિફેનોલ અને ફાઇબર રહેલા છે, જે શરીરમાં ડાયાબિટીસનું સ્તર વધવા દેતા નથી. પરિણામે ડાયાબિટીસના દર્દીઓ માટે કોદરી એ સર્વોત્તમ આહાર છે. તો ઊંઘ ના આવવાની સમસ્યા જેમને પણ થતી હોય ને, તેમણે કોદરીનું નિરંતર સેવન કરવાનું રાખવું જોઈએ. જો તમે નિરંતર કોદરીનું સેવન કરશો તો ઊંઘ તમને જબરદસ્ત સારી આવતી થઈ જશે. જો લોહીમાં કોઈ પણ પ્રકારની ગંદકી રહેતી હોય તમને, તેના કારણે લોહી જો તમારું શુદ્ધ ના રહેતું હોય, હાઈ બ્લડ પ્રેશર રહેતું હોય, તો તમે આ કોદરીનો ઉપયોગ કરી શકો છો, કેમ કે કોદરી લોહીને શુદ્ધ કરતી હોય છે. કોદરી ખાવાથી ચામડી સંબંધિત દરેક સમસ્યાઓમાંથી છુટકારો મેળવી શકાય છે. જેમને એનિમિયાની તકલીફ રહેતી હોય, એટલે કે જેમને સિકલ સેલ એનિમિયા પણ રહેતી હોય ને, તેમના માટે કોદરી એ રામબાણ ઔષધિ છે. તો ચાલો આપણે આજે બનાવી લઈએ કોદરીની એટલી સરસ રેસીપી, જેને તમે વારંવાર બનાવીને ખાશો અને ખાવાની મજા પણ આવશે. તો અહીંયા આપણે કોદરી લીધી છે, તમે જોઈ શકો છો. મેં અહીંયા 125, એટલે કે કહી શકાય કે એક વાટકી જેટલી. તો આમાં કોદરીમાં કોઈ માપ જેટલું નથી હોતું કે તમે કેટલી લેશો કેટલી નહીં. બસ ખાલી એટલું યાદ રાખવાનું છે કે જેટલી કોદરી લો ને તેટલી તમારે આ બે પ્રકારની દાળ લેવાની છે. તો તમે અહીંયા આ બે પ્રકારની દાળ કરતાં બીજી પણ દાળ લઈ શકો છો. તો ચલો હું તમને બતાવી દઉં. તો જુઓ, જેટલું માપ મેં એક આ અડદની દાળનું લીધું છે ને, એટલું જ માપ મેં મગની દાળનું લીધું છે. તો બસ આટલું જ યાદ રાખવાનું છે. કોદરી લેવાની અને તેનાથી અડધા અડધા ભાગની આ બે દાળ લેવાની છે. તો અને તમારે વધારેમાં વધારે 5થી 7 કલાક માટે તો પલાળવાનું છે. 8 કલાક તો વધારે જ, મિલેટ્સ હોય એટલે તેને 8થી 12 કલાક પણ પલાળવાના હોય. તો મેં અહીંયા 13થી 14 કલાક માટે આ મિલેટ્સને પલાળ્યા છે, એટલે કે કોદરીને પલાળી છે અને મગનીને અડદની દાળને. તો આ વધારે સમય માટે એટલે પલાળ્યું છે, કેમ કે મારે બહાર જવાનું થયું હતું અને મને ખબર હતી કે મિલેટ્સ તો વધારે પલાળે તો પણ કંઈ પ્રોબ્લેમ ના થાય. તો આ 12થી 13 કલાક સુધી પલાળેલા ધાન્ય છે, તો તેને હવે આપણે પીસી લઈશું. તો આને આપણે પાણી વગર પીસવાનું છે, પાણીનો ઉપયોગ બિલકુલ પણ નથી કરવાનો. તો હું તમને બતાવી દઉં કેવી રીતે. તો હવે આપણે આ દાળ અને કોદરી અને બંનેને કોરું કરીને મિક્સર ગ્રાઇન્ડરમાં કાઢી લઈશું. તો હું તમને અહીંયા એક સરસ ટિપ્સ આપું કે જો તમારે આથા લાવવાની વસ્તુ કંઈ પણ તમે બનાવતા હોવ ને, ચોખાથી પણ બનાવતો પણ જો આ પાણી છે ને પલાળેલું પાણી, તો એ પાણીનો ઉપયોગ તમારે પીસવામાં કરવાનો, તો તમારે ફટાફટ આથો આવી જશે. અને આ મિલેટ્સ છે ને તે 12થી 13 કલાક સુધી પલળી ચૂક્યા છે, એટલે આપણે અહીંયા આથો લાવવાની બિલકુલ જરૂર નહીં પડે અને સોડા કાં તો ઈનો પણ નાખવાની જરૂર નહીં પડે, કેમ કે વધારે પલળેલા છે ને તો અડદની દાળ અને મગની દાળના કારણે બહુ સરસ ફટાફટ આથો આવી જશે. બસ આપણે તેને થોડુંક ફેટવાની જરૂર હોય છે. તો હું તમને અહીંયા રેસીપી બતાવીશ જેમાં ઈનો કે પછી કોઈ પણ જાતના સોડા નાખવામાં નહીં આવે, તે છતાંય સરસ પોચા રૂ જેવા મસ્ત મજાના ઢોકળા બની તૈયાર થશે. તો અહીંયા 1 ઇંચ આદુનો ટુકડો લીધો અને તેને કટ કર્યો અને એક લીલું મરચું હતું જે મોટું હતું, બે લીલા લીલા મરચાં બરાબર, તેને મેં કટ કરીને સરસ રીતે પીસી લીધું છે. તો આપણે અહીંયા એકદમ સરસ ફાઇન પેસ્ટ તૈયાર કરવાની છે અને ત્યારબાદ આપણે અહીંયા થોડું દહીં ઉમેરવાનું છે. તો દહીંને મેં બસ 2 ચમચી ઉમેર્યું છે અને ફરીથી ફેંટી લીધું છે. તો આમાં કંઈ નવાઈ નથી આપણે કરવાની, બસ તમને જોઈતા પ્રમાણમાં આદુ, લીલા મરચાં નાખવાના અને પછી સરસ રીતે ફેંટી લેવાનું અને પછી પાછું થોડું દહીં નાખી દેવાનું. જો તમે પહેલાં પણ નાખો ને તો પણ ચાલે. તો જુઓ, બસ 2 ચમચી દહીં અને જો તમે જોઈ શકો છો, એકદમ ફટાફટ સરસ ખીરું તૈયાર થઈ ગયું છે. તો હવે આપણે તેમાં મીઠું ઉમેરીશું. તો સ્વાદ મુજબ મીઠું ઉમેરવાનું અને સારી રીતે ફેંટી લેવાનું. તો ફ્રેન્ડ્સ, મેં અહીંયા વાસણ વધારે ના બગડે ને એટલે મિક્સર ગ્રાઇન્ડરમાં જ સરસ ગોળ ગોળ ફેરવીને આ ખીરાને 10થી 12 મિનિટ માટે ફેંટ્યું છે. જો તમે ખીરાને સરસ ગોળ ગોળ ફેરવશો ને 10થી 12 મિનિટ માટે, આપણે મેંદુવડાનું ખીરું કરીએ ને, અડદની દાળના વડાનું ખીરું, સેમ એવું જ કરવાનું છે અને ફેંટી લેવાનું. તો 10થી 12 મિનિટ આપણે ફેંટીએ ને તો આપણે તેમાં સોડા કે ઈનો ના નાખીએ ને તો પણ સરસ ફ્લફી ઢોકળા બને. તો અહીંયા આપણે ઢોકળિયું નથી લેવાનું. તો જેમની પાસે ઢોકળિયું ના હોય તો એ લોકો કેવી રીતે ઢોકળા બનાવી શકે? તો હું તમને ટ્રીક બતાવું. તો આવી રીતે એક ઊંડું વાસણ લેવાનું અને આવી રીતે પાણી પીવાની ગ્લાસ હોય ને તેને આવી રીતે તેલથી ગ્રીસ કરી દેવાની. તમે અહીંયા ઊંડી શકો છો, બસ પાણી અંદર ના જાય એવું વાસણ હોવું જોઈએ. તો તમે જુઓ, અહીંયા હું ગ્લાસમાં તમને બનાવીને બતાવીશ. ઢોકળા આપણે ગ્લાસમાં પણ બનાવી શકીએ છીએ. ઢોકળિયું ના હોય તે લોકો શું કરી શકે? તો બસ તમે ઢોકળિયા વગર પણ આવી રીતે ઢોકળા બનાવી શકો છો. તો જો અહીંયા મેં કુંડી તપેલી લીધી, તેમાં ગ્લાસો લીધી અને ગ્લાસને તેલથી ગ્રીસ કરી અને આવી રીતે ખીરું આપણે અંદર ઉમેરવાનું છે. તો ખીરું તમે ઘટ કે પાતળું બધું રાખી શકો છો, પણ આવું પાતળું ખીરું પણ હશે ને તે છતાંય હું તમને આ ઢોકળાનું પરિણામ બતાવીશ. એકદમ સરસ ફ્લફી બનશે કંઈ પણ નાખ્યા વગર. જો ઉપરથી થોડું આપણે તે મરચું થોડું ઉપરથી સરસ ભભરાવી દીધું છે, મરચું પાવડર, જેનાથી લુક સરસ આવે. અને હવે આપણે અડધી ગ્લાસ ડૂબે ને તેટલું આપણે પાણી ઉમેરવાનું છે. તો ગ્લાસની ઉપર પાણી ના જાય એટલું એનું ધ્યાન રાખવાનું છે. તો જોઈ શકો છો તમે કે હવે આપણે અહીંયા ઢોકળિયું તૈયાર કરી દીધું છે, બરાબર ને? તો હવે ગેસ ચાલુ કરીશું અને ગેસને આપણે ગેસની ઉપર આપણે તપેલીને મૂકીશું. તેમાં આપણી બંને ગ્લાસો છે અને ઢાંકી દઈશું. હવે આપણે અહીંયા 15 મિનિટ માટે આ ગ્લાસોને સ્ટીમ થવા દેવાની છે, એટલે કે આપણા ઢોકળાને સ્ટીમ થવા દેવાના છે. તો જો તમે જોઈ શકો છો, 5 મિનિટ થઈ છે અને આપણા ઢોકળા એકદમ સરસ ઉપર આવી રહ્યા છે. તો આ જ પરિણામ છે. જો આપણે વધારે પલાળીશું ને તો આવું સરસ ખીરું મસ્ત બન્યું હશે ને તો આપણે ઈનો સોડા વગર પણ સરસ ઢોકળા બનશે. તો તમે જોઈ શકો છો, અહીંયા 10 મિનિટ થઈ ગઈ છે અને સરસ ઢોકળા આપણા ફૂલી રહ્યા છે, બરાબર? હવે 5 મિનિટ બાકી છે, તો આપણે ચાલો સરસ મસ્ત મજાની લસણની ચટણી બનાવી દઈએ, જે ઢોકળાની શાન હોય છે. તો અહીંયા મેં 8થી 10 લસણની કળી લીધી છે.
તો તમારે આ પ્રોસેસ કોઈપણ જાતના ખલમાં કરી શકો છો. અને આ છે આખું મીઠું. તો આ દરિયાઈ મીઠું છે, જેને અમે દરરોજ જ ખાવામાં ઉપયોગ કરતા હોય છે. આ કોઈપણ પ્રકારની પ્રોસેસ વગર બનતું હોય છે. તો આમાં સૌથી વધારે વિટામિન ડીથી ભરપૂર હોય છે. તો હું કહીશ કે અમે લોકો તો આ જ યુઝ કરીએ છીએ, તમે પણ ઉપયોગ કરો, તમે પણ આખા મીઠાનો ઉપયોગ કરો, પ્રોસેસવાળું મીઠું ના ઉપયોગ કરશો. બસ આપણે મીઠું અને લસણને આવી રીતે ખાંડી લેવાનું છે. તો આ ચટણી બધાને આવડતી જ હોય છે બનાવવાની, પણ હું કહીશ કે તમે એકવાર આવી રીતે બનાવો, બહુ ટેસ્ટી લાગશે, બહુ સ્વાદિષ્ટ લાગશે. તમે મિક્સરના ગ્રાઇન્ડરમાં પણ આ રીતે જ બનાવી શકો છો, વાંધો નહીં આવે, તમે ખાંડણીમાં નહીં ખાંડો તોય. તો આ કાશ્મીરી લાલ મરચું છે. કાશ્મીરી લાલ મરચું દેખાવમાં તો બહુ સુંદર આવે છે, પણ સ્વાદમાં પણ બહુ સરસ લાગતું હોય છે. તો 3 ચમચી કાશ્મીરી લાલ મરચું મેં લીધું, તેને પણ થોડુંક એવું ખાંડી લીધું લસણ સાથે. તો લસણનું મોઇશ્ચર બધું જ છે ને મરચું એબ્ઝોર્બ કરી લે ને શોષી લે ત્યાં સુધી આપણે ખાંડવાનું. તો તમે અહીંયા જોઈ શકશો કે બધું લસણનું પાણી નીકળ્યું છે ને તે બધું જ મરચું પાવડરે સોક કરી લીધું, એબ્ઝોર્બ કરી લીધું છે. જુઓ, તો ચાલો હવે આપણે તેમાં થોડું પાણી ઉમેરીશું. તો અહીંયા ચટણી બનાવવા માટે કઈ આઈડિયા નથી લગાવવાની, બસ તમને લસણ જોઈતા પ્રમાણમાં લેવાનું, મરચું લેવાનું અને થોડું મીઠું નાખવાનું, વાટી લેવાનું. બધું લસણનું પાણી મરચું એબ્ઝોર્બ કરે ત્યારબાદ પાણી ઉમેરવાનું અને પાણી ઉમેર્યા બાદ આવી રીતે મિક્સ કરવાનું. તો ફ્રેન્ડ્સ, આવી રીતે દેશી ખાંડણીમાં બનાવીને ખાવાની તો કંઈ અલગ જ મજા હોય, પણ જો તમારી પાસે ના હોય તો તમે મિક્સર ગ્રાઇન્ડરમાં આ જ પ્રોસેસને કરજો. જુઓ, એકદમ સરસ, પહેલાં લાગતું હતું કે લિક્વિડી છે, પણ જેમ જેમ તમે સરસ આવી રીતે મિક્સ કરશો ને તો એકદમ થીક ચટણી તૈયાર થશે. તો આ ચટણી ખાવામાં ખૂબ જ સ્વાદિષ્ટ લાગતી હોય છે, જેની કોઈ વાત ના પૂછો. અને કોદરીનો ઉપયોગ આપણે બસ સાદી રીતે કરશો તો ખાવાની કંઈ મજા નહીં આવે. તો બસ તમે આવી રીતે કોદરીનો ઉપયોગ કરો, તમને બહુ મજા આવશે ખાવાની કે નવી નવી રીતે કેવી રીતે ખાવાનું. તો મેં અહીંયા અડધી ચમચીથી પણ ઓછું સિંગ તેલ લીધું છે અને તેને નાખીને પણ સરસ મિક્સ કર્યું. તો તમે જોયું કે તેલ નાખ્યા બાદ ચટણીની રંગત કેટલી સરસ સુધરી ગઈ છે, જબરદસ્ત દેખાઈ રહી છે ને ચટણી, માઉથ વોટરિંગ. તો બહુ સ્વાદિષ્ટ લાગતી હોય છે આ ચટણી. બસ તમે એકવાર આવી રીતે જરૂરથી બનાવીને ટ્રાય કરજો. કોદરીને આપણે બધી અલગ અલગ રીતે ખાઈશું ને બનાવીને, તો ખાવાની પણ મજા આવશે અને આપણી હેલ્થ પણ સુધરશે, ખરું ને? તો કોદરીમાંથી ઢોકલા, ખીચડી, હાંડવો બધું ઘણું બનતું હોય છે. તો હાંડવાની રેસીપીને તમે ઘણી ઘણી જ વખાણી છે અને ડિમાન્ડ કરી હતી કે ઢોકલાની પણ રેસીપી, બીજી કોઈ પણ રેસીપી બતાવો. તો મેં અહીંયા ઢોકલાની રેસીપી લઈને આવી છું અને તમારે બીજી પણ રેસીપી જોવી હોય તો હું જરૂરથી કોદરીની રેસીપી તમારા માટે લઈને આવીશ. કોદરી ખાઓ, સ્વસ્થ રહો, મસ્ત રહો, કેમ કે શરીર આદ્યમ ખલુ ધર્મ સાધનમ કહેવાયું છે ને કે પહેલું સુખ તે જાતે નર્યા. તો આ શરીર જો સારું હશે તો આપણે બધી જ જાતની મોજ માણી શકીશું, જીવનને સારી રીતે જીવી શકીશું. તો જુઓ, આપણા ઢોકળા 15 મિનિટ થઈ ગયા છે અને સરસ મજાના ફૂલી ગયા છે. કોઈ કહી શકે કે આથા વગર અને સોડા કે ઈનો વગર પણ આટલા સરસ ઢોકળા આપણા બનીને તૈયાર થયા છે. જોઈને જ મોંમાં પાણી આવી જાય. તો અહીંયા આપણે હવે ચટણી બનાવી લીધી છે ને, તો તેના સાઈડમાં કરી લઈશું અને હવે ઢોકળાને આપણે કાઢીશું. તો થોડી વાર ઠંડા થવા દેવાના, કેમ કે મેં ગરમ ગરમમાં ટ્રાય કરી લીધું હતું અને મને હાથમાં થોડું દાજ્યું હતું. તો થોડી ગ્લાસને તમે ઠંડી થવા દેજો, તેલથી ગ્રીસ કરી દેવાનું ચપ્પુને અને પછી તમારે ગ્લાસથી અલગ અનમોલ્ડ કરવાની કોશિશ કરવાની. તો ગરમ ગરમમાં કરશો તો તમારા ઢોકળા સારા નહીં આવે, બહાર નહીં નીકળે અને તૂટી જશે. મારે સેમ એવું થયું હતું, તો તમે એવું ના કરતા. અને બસ આવી રીતે થોડી ગ્લાસ ઠંડી થાય અને પછી ઢોકળાને તમે અનમોલ્ડ કરજો. તો ફ્રેન્ડ્સ, કોદરીને તમે ઘણી બધી રીતે તમારી જીવનશૈલીમાં ઉપયોગ કરી શકો છો, તેનો લાભ લઈ શકો છો. કોદરીના ભાત બનાવીને દહીં સાથે ખાવાથી પેટમાં થતા દર્દ હોય ને તે પણ ઓછા થતા હોય છે. કોદરીની ખીર તમે બનાવીને ખાઓ ને તો પેટને ઠંડક મળતી હોય છે. કોદરીના ભાત બનાવીને તો એને કોઈ પણ પ્રકારના જ્યુસમાં ભેળવીને હરસ મસાના દર્દીઓને દરરોજ ખવડાવવામાં આવે ને તો તેમને તે સમસ્યામાંથી છુટકારો મળતો હોય છે. તો કોદરીના ઘણા બધા ફાયદાઓ છે. કોદરીને આપણે બસ આવી રીતે નવી નવી સ્ટાઇલમાં બનાવીને ખાશો ને તો ખાવાની મજા પણ આવશે અને આપણે તેના હેલ્થ બેનિફિટ મેળવી શકીશું. તો તમે જોઈ શકો છો કેટલા સરસ ફ્લફી ઢોકળા બનીને તૈયાર થયા છે. કોઈ કહી જ ના શકે કે આ બન્યા છે મિલેટ્સથી, એટલે કે કોડો મિલેટ્સથી, કોદરીથી, ચોખાથી નહીં. તો તમને સ્વાદમાં બિલકુલ ખબર નહીં પડે. અને મેં તમને જેટલું માપ બતાવ્યું ને કે 125 ગ્રામ, કહી શકાય કે 100 ગ્રામ કોદરી અને એના જેટલી જ દાળ, એટલે કે 200 ગ્રામ દાળ, તો એનાથી તમે બે વ્યક્તિના ઢોકળા, એટલે બે વ્યક્તિ પેટ ભરીને ખાઈ શકે ને એટલા ઢોકળા બની જતા હોય છે. તો જુઓ, મેં તમને બતાવું, ઉતાવળ કરી હતી ને મેં કાઢવામાં, એટલે ઢોકળા આવી રીતે વ્યવસ્થિત ના નીકળ્યા. પણ તમે રિઝલ્ટ જોઈ લો, કેટલા સરસ ફ્લફી બન્યા છે ને એકદમ સરસ પોચા રૂ જેવા લાગતા હોય છે અને ખાવામાં તો એટલા સ્વાદિષ્ટ લાગતા હોય છે કે તમે હવેથી કોદરીના જ ઢોકળા બનાવશો તેની મારી ગેરંટી છે. તો જુઓ કેટલા સરસ મજાના ઢોકળા આપણા બનીને તૈયાર થયા છે. હું તમને હજી પણ તોડીને બતાવું વચ્ચેથી. જો, એકદમ સરસ પોચા પોચા. તો તમે એકવાર આ ઢોકળા જરૂરથી બનાવીને ટ્રાય કરો અને તેના હેલ્થ બેનિફિટ જરૂરથી મેળવો. કોદરી એ આપણા માટે સર્વોત્તમ આહાર કહી શકાય, કેમ કે કોદરીના ઘણા બધા ફાયદાઓ છે. અને તમે મારી બીજી રેસિપીઝ પણ જોઈ શકો છો કે કોદરીમાં કેટલા બધા ગુણો જ રહેલા છે. તો ફ્રેન્ડ્સ, કોદરીની ઘેંસની રેસિપીમાં એક અનુરાધા ટંડન નામના બેને રિક્વેસ્ટ કરી હતી કે ઢોકળા બનાવતા શીખવાડો, કોદરીના ઢોકળા કેવી રીતે બનાવવા. તો મેં તમારી આ રિક્વેસ્ટ પૂરી કરી છે. જોઈ લો, કોદરીના ઢોકળા જોરદાર બને છે. તમે એકવાર બનાવીને ખાઓ અનુરાધાબેન, બહુ મજા આવશે અને આના તમે હેલ્થ બેનિફિટ્સ ઘણા મેળવી શકશો. આવી રીતે એકદમ ઓછા તેલમાં બનાવો અને આવી રીતે સરસ મજાની ચટણી સાથે ખાઓ અને જે મજા માણશો ને તમે વધારે તેલમાં બનતા નાસ્તાને ભૂલી જશો. હું તમારા માટે, બધા માટે જ આવી સરસ મજાની એકદમ ઓછા તેલમાં બનતી બધી જ હેલ્થી રેસિપીઝ હવેથી લઈને આવી રહી છું. તો તમે જુઓ અને તેની મજા માણો. તો friends, thank you so much તમે મારો આખો વિડીયો જોવા માટે. અને હું તમને બધી જ અલગ અલગ રેસિપીઝ હેલ્ધી હેલ્ધી લઈને આવીશ. તમારે બીજી પણ કોઈ પણ જાતની વિસરાતી વાનગી પણ જોઈ હોય તો પણ તમે કોમેન્ટ કરી શકો છો, હું તમારા માટે ચોક્કસ લઈને આવીશ. કોઈ પણ રોગ માટે દર્દીઓ માટે પણ જો તમારે રેસિપીઝ જોઈતી હોય તો પણ લઈને આવીશ. તો ફ્રેન્ડ્સ, તમને મારી આ રેસીપી કેવી લાગી એ કોમેન્ટમાં જરૂરથી કહેજો. જો ગમી હોય તો તમારા ફ્રેન્ડ્સ ફેમિલીમાં જરૂરથી શેર કરજો. તો ફ્રેન્ડ્સ, ફરીથી મળીશું એક મસ્ત મજાની રેસીપી સાથે. વિડીયોને લાઇક, કોમેન્ટ કરતા જજો અને તમારા ફ્રેન્ડ્સ ફેમિલીમાં ફરીથી કહું છું કે શેર કરતા જજો. ફરીથી મળીશું એક મસ્ત મજાની રેસીપી સાથે. ત્યાં સુધી તમારું ધ્યાન રાખજો. Love you all.